એક મિનિટ.
એ ડિવિઝન પોસ્ટેની હદમાં આશરે એકાદ મહિના પહેલાં રાત્રિના સમયે એક સિરિયસ મર્ડરના બનાવ બનેલા. બનાવની હકીકત એવી છે કે જે વ્યક્તિના મર્ડર થયેલા એ મર્ડરના બનાવમાં આરોપીઓએ ટૂંકમાં ક્રૂર રીતે મર્ડર કરી અને આરોપી સ્થળ છોડી અને ભાગી ગયેલા. એ અનુસંધાનની ફરિયાદ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે તે વખતે દાખલ કરવામાં આવેલી. કેટલાક ઇસમોના નામજોગ ફરિયાદ હતી અને બાકી અજાણ્યા ઇસમો હતા. આ મુજબની આ ફરિયાદ દાખલ કરવામાં આવેલી. પ્રાઇમરી જે તપાસ છે એ એ ડિવિઝન પોસ્ટેના પીઆઈ સંભાળી રહ્યા હતા. દરમિયાન એકાદ મહિના જેટલા સમય દરમિયાન આરોપી મળી નહીં આવતા અને સંતાતા ફરતા હતા, એટલે ગુનાની ગંભીરતાને ધ્યાને રહી અને એસઓજીની ટીમને આ તપાસ સોંપવામાં આવેલી અને એસઓજીની ટીમને આ તપાસ સોંપ્યા બાદ હાલમાં આ ગુનામાં જે મુખ્ય આરોપીઓ છે જેડી સરવૈયા, કોણાક સોલંકી અને હરુ પીપળી, એને પોલીસે ગુના કામે વપરાયેલી બાઇક સાથે નારી ચોકડી પાસેથી રાઉન્ડ અપ કર્યા છે. આ બનાવમાં અન્ય જે આરોપીઓ છે એ કોણ છે એ બાબતે ટૂંકમાં હાલમાં પૂછપરછ ચાલી રહી છે અને એ અન્ય આરોપી પણ ટૂંક સમયમાં પોલીસ આ રાઉન્ડ અપ કરશે. ઓવરઓલ આખા બનાવની વાત કરીએ તો બનાવ પછી આરોપીઓ અલગ અલગ જગ્યાએ સંતાતા ફરતા હતા. પ્રાઇમરી પૂછપરછમાં એવું નીકળ્યું છે કે આરોપીઓએ પોતાના સગા અને ઇવન the Gujarat સિવાયના એરિયામાં પણ નાસ્તા ફરતા હતા. એ તમામ જગ્યાએ પોલીસ તરફથી તપાસ થશે.
સાહેબ, કયા કારણોસર હત્યા થઈ હતી?
હત્યાની જે વાત કરીએ તો 31 ડિસેમ્બરની ઉજવણી દરમિયાન એક હોટલ પર આરોપીઓ અને મરણ જનાર આ લોકો ઉજવણીમાં ભેગા થયેલા અને ત્યાં સામાન્ય ડાન્સ કરવા બાબતે આ લોકોને તકરાર થયેલી અને તકરાર દરમિયાન એકબીજાની ઉપર અદાવત રાખી અને જ્યાં પણ આ લોકો મળતા હતા ત્યાં એકબીજાને કાતર મારવાનું કામ અને એકબીજા પ્રત્યે દ્વેષભાવ રાખેલો અને જે દિવસે બનાવ બન્યો તે દિવસે પણ આ જ રીતે એ લોકો મળ્યા અને આ જે બનાવ જે છે એ સિરિયસ બનાવ બનેલો છે.
સાહેબ, કોઈ મુદ્દામાલ કંઈ હાથ લાગ્યું છે કે?
આરોપીઓ આપણને મળ્યા છે, એની સાથેનો જે મુદ્દામાલ છે એ પોલીસ સર્ચ કરી અને રિકવર કરશે. ગુના કામે વપરાયેલું જે બાઇક છે એ પોલીસે રિકવર કરેલું છે. પ્રાઇમરી પૂછપરછમાં ગુના કામે જે હથિયારો ઉપયોગ કર્યા છે તમામ એ લોકો પાસે જે જગ્યાએ છે ત્યાંથી રિકવર કરવાની કાર્યવાહી પોલીસ કરશે. ધોકા અને બીજા જે હથિયારો છે એની પૂછપરછ આપણે હજી પ્રાઇમરી કર્યા, પણ મેન જે છરી છે જે મેન એનો ઉપયોગ કરવામાં આવેલો.
સાહેબ, આરોપી અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા હોય એવું કાંઈ?
અગાઉ આ જે આરોપીઓ છે એ લોકોનો અગાઉનો ઇતિહાસ એ ગુનાહિત ઇતિહાસ છે અને આ જિલ્લા સિવાય બીજા જિલ્લામાં કોઈ એમનો ગુનાહિત ઇતિહાસ છે કે કેમ એની પૂછપરછ પોલીસ હાલમાં કરી રહી છે.